મહારાજ મોટા થવા લાગ્યા દિવસે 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 દિવસે. અને આમ કહેવાય ને, આંખનો પલકારો મારે એવા સમયમાં તો ચક્રવર્તી રાજા થઈ ગયા. આખી દુનિયા ઉપર એનું શાસન, જ્યાં જોવે ત્યાં ચક્રવર્તી રાજા થઈ ગયા. અને જ્યારે પરીક્ષિત મહારાજ ચક્રવર્તી રાજા થયા ત્યારે પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા એવું કહે છે કે પરીક્ષિત મહારાજની ઉંમર સાઠ વર્ષની હતી. અને એક દિવસ એ રાજા પરીક્ષિત પોતાના નગરમાં નીકળે છે કે હાલો હું જોયા, હું બધું બરાબર તો ચાલે છે ને. અને એક દ્રશ્ય જોયું છે, એક ગાય ઊભી છે, એક બળદ ઊભો છે અને એક કાળો પુરુષ બળદના પગ ઉપર ચાબુકના પ્રહાર કરી રહ્યો છે. એવું ચિત્ર જોયું. ઓહો, આ શું મારા નગરમાં? હું ચક્રવર્તી સમ્રાટ. અને ત્યાં જઈને પૂછ્યું, તું કોણ? ત્યારે કીધું, મહારાજ હવે ગાદી ખાલી કરો, આપણો ટાઈમ આવી ગયો છે. એ બીજું કોઈ નહીં, એ કાળો પુરુષ એ કલી. ગાય છે ધરતી માતા અને બળદ છે ને ધર્મ. એ ધરતી રડી રહી છે અને કલી છે ધર્મ, એટલે બળદના પગ ઉપર પ્રહાર કરી રહ્યો છે. આજે પણ આપણે જોઈએ, ધર્મ ધીરે ધીરે તૂટી રહ્યો છે. ધર્મના ત્રણ પગ કલીએ તોડી નાખ્યા એવું કહેવાય છે. તપ, પવિત્રતા, દયા, આ ત્રણ ચરણ છે ને કલીએ તોડી નાખ્યા અને એક ચરણ બચ્યું છે સત્ય.
અને પરીક્ષિત મહારાજ એને પૂછ્યું, ભાઈ, તો કે હું કલી છું. હવે તમારો સમય થઈ ગયો છે રાજા, ગાદી ખાલી કરો. નહીં, જ્યાં સુધી હું છું ત્યાં સુધી કલી કોઈ જગ્યાએ તને સ્થાન નહીં. મહારાજ, મારો સમય આવી ગયો છે, હવે હવે ગાદી ખાલી કરો. તારે બીજે ક્યાંય રહેવું હોય ત્યાં રે, આ જગ્યામાં નહીં. તો કે પણ જ્યાં સુધી નજર કરું ત્યાં સુધી તમારી જ હદ છે, તો મારે જાવું ક્યાં? અતિશય કલીએ આપણી ભાષામાં કરગર્યો ને ત્યારે સ્થાન આપ્યું. જુગાર, પાનમ, લંપટ સ્ત્રી અને અધર્મમાં આમાં તારું સ્થાન. તો કે એ તો અહીં કંઈ છે જ નહીં, તમારા રાજ્યમાં કાંઈ નથી એવું. હું ક્યાં, મને કંઈક સ્થાન આપો, આમ મને જરાક મગજમાં બેસે એવું કંઈક. અને એમ કહેતા કહેતા પછી દયા ખાધી ને તે ત્યારે કીધું, અનિતિના સોનામાં એ જા. અનિતિનું સોનું, જ્યારે અનિતિનું સોનું એવું વાત કરી ત્યારે કલીએ વિચાર કર્યો કે જ્યારે મોકો મળે ત્યારે રાજા આવે, જો કેવી જોવા જેવી થાય. સમજણ જીવનમાંથી જા, જોયા જેવી થાય, એ ત્યારે જોયા જેવી થાય, એ સમજણ જીવનમાંથી જા. હે આજ મને એમ લાગે પરીક્ષિત મહારાજ સમજણ ભૂલી ગયા હોય ને એવું લાગે છે. અને એને સ્થાન આપી દીધું કે હે રાજા, તો હવે જોયા જેવી થશે, જોજો. અને એક દિવસ પરીક્ષિત મહારાજ એકદા ધનુ ધનરુધમ્ય વિચરન મૃગયામ વને મૃગાનનુ ગતઃ શ્રાંતઃ ક્ષુધિતૃસ્તૃસ્પૃશમ એક દિવસ રાજા પરીક્ષિત ધનુષ્ય લઈ અને એક માથામાં મુકુટ ધારણ કરે છે. અને એ મુકુટ કયો? જરાસંઘને મારી જરાસંધ, સંઘ નથી હો, આપણે બોલીએ બધા ઘ, કદાચ હું એવું જ બોલતો હોઈશ, પણ આપણે હવે ખબર પડે કે જરાસંધ એમ. એ જરાસંધને જ્યારે માર્યો પછી એ ભીમે ઉપાડી લીધો, ગાલો લઈ લ્યો ને આપણા રાજમાં કામ આવશે. ભીમે લઈ લીધો એ. અને એવું કહેવાય છે કે એ રાજાના રાજાએ જેવો મુકુટ ધારણ કર્યો ને એટલે એના મસ્તક ઉપર કલી સવાર થઈ ગયો. અને એ રાજાને તે દિવસે મૃગયા કરવા માટે ધનુષ્ય બાણ લઈને નીકળ્યા છે. અને એવું કહેવાય છે કે કાળો ઘોડો લઈને નીકળ્યા છે, સફેદ ઘોડો લઈને નહીં. ભગવાન કૃષ્ણે ઘોડા રાખ્યા હતા રથમાં, પણ કયા રાખ્યા હતા? સફેદો બધાય. કાળો ઘોડો લઈને નીકળ્યા છે મૃગયા કરવા માટે. હરણોની પાછળ દોડે દોડે, કોઈ હરણ વિંધાય નહીં આજે. અને ખૂબ થાક્યા અને શમીક ઋષિના આશ્રમમાં આવ્યા છે. શમીક ઋષિના આશ્રમમાં આવી અને એમને એમ થયું કે આ રાજાએ મને આદર સત્કાર ન કર્યો, ઊભા ન થયા. અને એક તો એ ભૂખ અને તરસથી આકુળ વ્યાકુળ હતા. અને ભૂખ્યો માણસ શું પાપ ન કરે, બધું કરે ને, એ તો મારીને ખાઈ જાય. એ સમયે એક સર્પને માર્યો અને શમીક ઋષિના ગળામાં નાખ્યો. ત્યાં સુધી તો વાંધો નહીં, પરીક્ષા કરી કે હકીકતથી આ સમાધિમાં છે કે એનો ઢોંગ કરે છે. પણ ઓલા તો સમાધિમાં હતા શમીક ઋષિ તો. રાજા ત્યાંથી નીકળી ગયા.
એના દીકરાને શૃંગીને કોઈએ એ સ્નાન કરતો હતો અને કીધું કે તારા પિતાના ગળામાં કોઈ રાજાએ મરેલો સર્પ નાખ્યો છે. અને આ બ્રાહ્મણનો દીકરો, ઋષિનો દીકરો, ક્રોધની જ્વાળાઓ ફાટવા લાગી એની કે આવો તે કેવો રાજા. હાથમાં પાણીની અંજલી લીધી. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હની. આજથી સાતમા દિવસે મારા પિતાના ગળામાં જે રાજાએ આ સાપ નાખ્યો છે એનું તક્ષક નાગના કવરવાથી, એના દંશ મારવાથી મૃત્યુ થાય, અને જો તક્ષક નાગ એને ન કરડે તો તક્ષક નાગનું મૃત્યુ થાય. હવે તો તક્ષકને ભારી થઈ ગયું કે હવે તો કરડવા જવું જ પડે ને, નકર આપણે મરી રહ્યા. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હની. અને આ તરફ રાજા ઘરે પહોંચ્યા છે, એટલે રાજ્યમાં પહોંચ્યા છે.